હમારી માંગે પૂરી કરો, પૂરી કરો.
રાજકોટની અંદર પોલીસ દ્વારા હેલ્મેટનો કાયદો અમલવારી કરાવવામાં આવી રહ્યો છે, જેને લઈને તાજેતરમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીને રાજકોટના ત્રણ ધારાસભ્યોએ રજૂઆત કરી હતી અને એવું કહ્યું હતું કે ભાઈ, હેલ્મેટનો કાયદો લાગુ કર્યો છે, તેને કડક અમલવારીની ઓછી કરો. તો આજે એને લઈને પણ વિરોધ થઈ રહ્યો છે. ત્યારે આપણે અહીંયા ત્રિકોણબાગ ખાતે દ્રશ્યોમાં જોયું કે કઈ રીતે કાનાભાઈ કુબાવતની ટીમે વિરોધ કર્યો. તો આપણે તેમને પૂછશું આજના આશ્ચર્યજનક કાર્યક્રમ વિશે.
આજ રોજ રાજકોટના અગ્રણી, સામાજિક અગ્રણી તરીકે અમે રજૂઆતને વિરોધ કરી રહ્યા છીએ કે હેલ્મેટનો જે કડક કાયદો છે તે રદ થવામાં આવે, લોકોને કોઈને હેરાન ન કરે.
આમ જોવાનું રાખ.
બીજું ઈ મેમો જે લાખો રૂપિયાના તમે આપ્યા છે તો એ પણ રદ કરવામાં આવે એ પણ વિનંતી કરી રહ્યા છીએ. વરસાદમાં હું લોકો રેનકોટ પહેરે, નંબર વાળા ચશ્મા પહેરે કે હેલ્મેટ પહેરે, શું કાંઈ અમે જોકર હી? સરકારે આવા કાયદા કરીને અમને જોકર બનાવી દીધા છે સાહેબ. એટલે અમે એ જ કહી રહ્યા છીએ કે તમે ન્યાય તો કરો તો હરખો ન્યાય કરો. આ તમે એમ કહો કડક અમલવારી ન થાય, પછી તમે ઈ મેમા આપો ને ઓલું આપો, એવું કામનું? એટલે સાહેબ 500 જણામાંથી 200 જણાને બાદ કરવાના, એ ખાય સરકારના ખાસ હોય એને, અને બાકી અમારા જેવા નાના માણસો હોય એને તમારે રોકવાના. આ તો કેવો ન્યાય કહેવાય સાહેબ? એટલે અમે એ જ વિનંતી કરી રહ્યા છીએ કે આ જે રોકવાનું હોય કે કડક અમલવારી હોય હેલ્મેટનો, એ રદ થવો જોઈએ કાયદો ને ઈ મેમા જેટલા આપ્યા એ પણ રદ થવો જોઈએ સાહેબ. અમારી એ વિનંતી છે, રાજકોટના સંગઠન અમારી સાથે છે. વધારે ભીડભાડ ન થાય એટલે અમે અગ્રણીઓ બધા આવ્યા છે અને પોલીસ દ્વારા પણ અહીંયાથી અમને અહીંયા લેવા છે, એટલે રજૂઆત પછી થાય. અટકાયત.
તમે શું કહેશો હેલ્મેટના કાયદા?
જે રાજકોટમાં જે કાયદો અમલમાં આવ્યો છે એ કાયદો અમે બિન નકારીએ છીએ, બરોબર? અમે હેલ્મેટ ક્યારે પહેરવા? તમે રાજકોટમાં જુઓ તો રાજકોટમાં ભાજપના ધારાસભ્ય, કોર્પોરેટર કે કાર્યકરો, એ બધા લોકો રોડ ઉપર ગમે ત્યારે કરે, પોલીસ એને એક પણ આંગળી ચીંધતી નથી, કોઈને રોકતા નથી. પોલીસ પોતે પણ મોઢું ફેરવી જવામાં ક્યાંક ને ક્યાંક પોલીસ પણ એનાથી દબાયેલું હોય એવું લાગે છે. એટલે આ કાયદો છે નકારવામાં આવ્યો છે. અમે હેલ્મેટ પહેરવાના નથી. જો હવે ભાજપની ગમે ત્યાં મિટિંગ કે ગમે ત્યાં કાર્યકરો ભેગા થશે, જો એને ત્યાં અમે જઈ બધા લોકો એકઠા થઈ અને એના અંદર કાર્યક્રમની અંદર અમે હેલ્મેટના ઘા કરશું. હવે ત્યાં સુધી પહોંચવાના છીએ. આ કોઈના બાપની પેઢી નથી, આ બંધારણનું શાસન છે. એટલે તમે મન ફાવે એમ બિલકુલ ન ચલાવી લ્યો, બિલકુલ ચલાવવામાં આવશે નહીં. કાયદાની જોગવાઈ મુજબ હાલો. તમને મજા આવે ત્યારે રાતના, તમને મજા આવે ત્યારે દી. આ કાયદો બિલકુલ ન કરીએ. અમે હેલ્મેટ પહેરવાના પણ નથી અને દંડ પણ ભરવાના નથી. પોલીસને થાય એ કરી લે, રોકવાય ત્યાં રોકી લે.
જેવી રીતે વિરોધ કરતાએ કહ્યું કે આજની સમયની અંદર ભાજપની સભા હશે, તેની અંદર અત્યાર સુધી બૂટના ઘા થતા હતા, ટમેટા ઈંડાના ઘા થતા હતા, પણ હવે હેલ્મેટનો ઘા કરી નવો વિરોધ નોંધાવવાના છે. ત્યારે હવે ભવિષ્યમાં જોઈશું કે કેવા કેવા પ્રકારના વિરોધ થાય છે. કેમેરામેન મેહુલ ચૌહાણ સાથે પત્રકાર જરિયા આશીષ, રાજકોટ.